વૈષ્ણવ સત્સંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો આજે સાંભળીએ તમામ પ્રકારના દુઃખ દર્દ આદિ વ્યાધિમાંથી મુક્ત કરી અભયદાન આપનાર કવચ એટલે કે નારાયણ કવચ આ કવચનો પાઠ કરવાથી જીવનમાં રહેલી સઘળી ચિંતાઓ દૂર થાય છે ભગવાન તરફથી અભય પ્રદાન થાય છે તો ચલો સાંભળીએ નારાયણ કવચ આ નારાયણ કવચ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામ ભક્ત ધારણ કરવું તો નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણ કમન ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મજા આવતા ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરો ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નરસિંહ સંકટકારક વન વગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો કે જે નરસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાના દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં મારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મોમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો નર ભગવાન ગર્વથી રક્ષા કરો યોગના સ્વામી દત્તાત્રેય ભ્રંશથી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હૈ ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવશ્રી શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન કુપથ્યમાંથી જીતેન્દ્રિય ભગવાન યજ્ઞ અવતારી ભગવાન લોકા અપવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષના ક્રોધાવેશ નામના સર્પ ગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પાંકડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર કલ્કી કળિયુગમાંથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ તટકાળમાં મારી રક્ષા કરો નારાયણ ભગવાન મહાન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન ત્રદોષકાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાત્રે પહેલા કાળમાં અને મારી રક્ષા કરો તલવારદારી ભગવાન જનાર્દન મણસ કાળમાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો કે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરંત જ બાળી નાખો કે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વાલી જો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોનો ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે શ્રી કૃષ્ણ ભગવાન કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકાગણ પિસાજ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્તા દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમાં જેવી સો ફૂદડીવાળા ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનાર છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો બૃહદંતર વગેરે નામના શાસ્ત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક્ષેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નામ રૂપ નામ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રખાર જે કંઈ જગત નિરાકાર જે કંઈ જગત છે સર્વ સર્વ ભગવાનનું સ્વરૂપ છે આ સત્યથી મારા નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે

તથા ચો તરફ અમારી રક્ષા કરો નારાયણ કવચનું ફળ કથન જોઈએ વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ પગ અડે તેને અડકે તરત જ મહિમાથી છૂટે છે આ કવચ ભણનાર આ કવચ પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ ભયથી ભય રહેતો નથી જોયું તો આ છે નારાયણ કવ જે આટલી રીતે આપણને અભય પ્રદાન કરે છે કાદના સત્સંગને વિરામ આપીએ કાલે મળીશું નવા સત્સંગમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે